ચમ જેન્તી કે ઉદાસોન અત્યારે સમસાનમાં તમે બહુ દેખાવા મળે છે.
ભૂરા, હવે મને અફસોસ થાય. હવે સમસાણ આ છે ને, સમસાણ મને હવે આ ગોવિંદો મરી ગયો ને
હમ હમ
એ પછી મને ગામ કહે છે, પણ મારો એમાં વાંક નહોતો.
હમ તમારે ને
ગામ એમ કહે છે કે આ જયંતિભાઈને હિસાબે આ ગોવિંદો મરી ગયો.
એમાં જયંતિભાઈને હું લેવા દેવા?
એમને હતું. હવે થયું કેવું ખબર છે?
હમ
હવે ક્યાંય પણ જવું આવવું હોય ને તો એનો મોટો ભાઈ છે ને બાબુડો,
હમ બરાબર
અમે જતા. બરાબર. હવે એમાં ઓલા ભોજાનો છોકરો મરી ગયો, બરાબર.
બરાબર.
હવે આપણે ખરખરે જવું પડે, બેહવા જવું પડે.
જવું પડે જવું પડે.
હવે તેથી આ હતો નહીં, બરાબર.
બરાબર
તો એ કે મારે આવવું, તો એમાં કે આને લેતા જાઓ, તમે મોટા છે તો સમજાવો.
બરાબર. હમ
હવે મેં એને સમજાવ્યું કે ભાઈ આપણે શું છે, આ જુવાન મરી ગયું, મહિનો થઈ ગયો જુવાન,
બરાબર.
તો આમ આમ કરવું પડે. આમાં કેવું હોય, આમાં જણ માણસ છે ને ભલે ગમે પણ તોય રોવું ન આવે. અને આપણે શું છે, રૂમાલને આ બધું લઈ જાય ને ખેડીને, એનું કારણ શું છે, ખેસ્યો લઈ જાય એટલે એ આમ ઓઢી લે આમ.
ના, હૃદય ભરાઈ જાય. બરાબર. હમ બરાબર.
એટલે આપણે આમ લોકી કરવાની પથા હોય. આમાં હું બહુ ઉંમરવાળું હોય ને તો લોકી ન હોય.
તકલીફ પડી જાય.
આમાં ભૂરા મોટું હોય તો લોકી ન હોય, પણ કોઈ લોકો હવે લોકી કરવાનું થયું એટલે એ કોઈ દી ગયો નહીં.
હા હા.
હવે હવે એને દાંત આવે ભૂરા. હવે આમાં શું છે, જુવાન મરી ગયો એને દાંત દાંત આવે એટલે આ તો ખોટું લાગે ને. એટલે મેં એને કીધું ભાઈ દાંત આમાં શું છે, સામે માણસને કેવું લાગે, એનો છોકરો મરી ગયો હોય ને દાંત કાઢો એટલે.
હમ
મને કહે તો કરવો હું જયંતિ કરું. મેં કીધું એક કરતું હા છે ને ખેજો એ, મેં તો ફાર્યું ઓઢી લેતું. પણ આમાં કેવું હોય, આપણે હાલ્યા જતા હોય, ઘર સેટું હોય એટલે આપણે રોકી કરવાની હોય સિસ્ટમ.
હમ
એટલે આપણે ઘર હજી છેટું આમ વળાંકમાં હતું ડેલી, એટલે આપણે બધાએ અમે જણ બધાએ આપણે માથે નાખી દીધી ખેડી. પછી લોકી કરતા કરતા આપણે જઈએ બોલતા બોલતા. હવે એને એને દાંત આવ્યા, બોરા દાંત આવ્યા. દાંત આવ્યા એટલે એને શું કર્યું કે એ હતું એ આમ ખાવું ઓઢી લીધું. હવે એ રૂમાલ એટલે દેખાય નહીં કંઈ.
હમ
હવે હાલતા હાલતા થયું કે એમાં એ થાંભલો એક લોખંડનો રસ્તામાં, હવે એ સાઈડમાં ભૂરા એ થાંભલો એના માથામાં ભટકાણો જોરથી,
બરાબર. હમ
બરાબર. હવે એ માથામાં ભટકાણો એ ભેગો તો ભૂ દેખીને એટલે જમીનમાં પડ્યો ભાઈ, પડ્યો તો પડ્યો. હવે અમે બધાય તો એક તો લોકી બધાય કરીએ, એક બાજુ રોવાનું, એક બાજુ આ, એક બાજુ આ પડ્યો, બધાય પાછા ત્યાં જોયું એને તો પડી ગયો તો હેઠે.
હમ
પેલા હું તો સિમેન્ટના થાંભલા હતા એટલે હું બહુ ન લાગતો, હવે લોખંડના થાંભલા, હવે ધારવાળો થાંભલો, હવે માથામાં એવું લાગ્યું ને તો પડ્યા ભેગો ભરી ગયો.
મરી ગયો. હવે થયું કેવો, હવે ગામમાં લેવાના આ બધું થયું એટલે હવે આમાં કેવો છોકરો હતો ને આ મરી ગયો, એટલે હવે બધાયનું કહેવાનું એમ છે કે તમે પણ હવે હા હોવાનું હાથ કઢાય?
ના કઢાય.
આ આ આવું બન્યું યાર, હું હું શું કરું કયો?
ના ના, એમાં તમારો ગુનો નહીં.
એટલે આ બધા ગામના, એટલે મને છે ને આ હું આ શમશાન મને દેખો તો મને એ યાદ આવે એમ.
ભાઈ એટલે સમજણ હોય.
આ ઓલો મોટો હોત ને તો આ આ નો આવે, તો આ ક્યાંય આવે નહીં, બરાબર? પણ આ આ થયું એવું.
有人。